ફરીવાર લૂઝની અંદર ડેલી વેરની અંદર તમારા માટે સાડી લઈને આવી ગયા છીએ. જોઈ શકો છો, મસ્ત મજાની સાડી રહેવાની છે. નેક્સ્ટ ટાઈમ આ બધી ડિઝાઇનોનો સ્ટોક પૂરો થઈ ગયો તો ફરીથી તમારા માટે રીસ્ટોક કરી દીધી છે આ બધી ડિઝાઇન. સાતસોમાં બેની અંદર આ સ્ટોક રહેવાનો છે અને જોઈ શકો છો, જેમને પણ ઓર્ડર કરવાનો છે ફટોફટ ઓર્ડર કરી દેજો, પછી કહેતા નહીં રહી ગયા. જો એકદમ મસ્ત મજાનો પલ્લુ રહેવાનો છે, કલમકારી પ્રિન્ટ રહેવાની છે અને ત્રણસો ને પચાસ રૂપિયાની અંદર સાડી મળી રહેવાની છે. અને ઓનલાઈન જેમને ઓર્ડર કરવો છે એમને સાતસોમાં બે સાડી ફરજિયાત ઓર્ડર કરવાની રહેશે. જોઈ શકો છો, પહેલાં પેમેન્ટ કરવાનું રહેશે અને બે દિવસ સુધી તમને ઘેર કુરિયરમાં મળી રહેશે. જોઈ શકો છો કલર, મસ્ત મજાના કલર રેન્જ રહેવાનું છે. રામા, મહેંદી, મજંટા અને રાણી કલરનું મેચિંગ બહુ મસ્ત મજાનું ડેલી વેરની અંદર રહેવાનું છે. બ્લાઉઝ પીસ સાથે સાડી રહેવાની છે. અને આજે નવો નવો સ્ટોક જે આવ્યો છે તમને બતાવી દઈશું. અત્યારે ગાળા બહુ મસ્ત મજાની ટ્રેન્ડિંગમાં ચાલે છે. જોઈ શકો છો ગાળાની પેટર્નો પણ બહુ મસ્ત મજાની આવી ગઈ છે. જોઈ શકો છો કલમકારી આખો મસ્ત મજાનો પલ્લુ રહેવાનો છે. અને આ કલર મેચિંગ તમે જોઈ શકો છો, એકદમ પ્યોરના કલર રહેવાના છે. જો એક કલર આમાં પણ તમને ઓપન કરીને બતાવી દઈશું ડિઝાઇન. જો પટોળાની આખી મસ્ત મજાની બોર્ડર રહેવાની છે અને મસ્ત મજાનો આ ટાઈપનો પલ્લુ રહેશે. જોઈ શકો છો તમે. અને આખી મસ્ત મજાની જે પ્લેનનો લુક છે એકદમ જોરદાર છે અને જે અજરકનો પલ્લુ આપેલો છે. અને બ્લાઉઝની વાત કરીએ તો બ્લાઉઝ પણ જોરદાર રહેવાનું છે આ ટાઈપનું. જોઈ શકો છો. તો એના કલર મેચિંગની વાત કરીએ તો જોઈ શકો છો ગ્રીન કલર, મજંટા કલર, રામા અને ડાર્ક ગ્રીન રહેવાનું છે. અને એકદમ જોરદાર અને મસ્ત મજાની નવી પેટર્ન રહેવાની છે. અને એક બાટિકની અંદર ઝીણી પ્રિન્ટ આ પણ જોરદાર નવી અપડેટ આવી ગઈ છે. જેમને ગમે એમને આપણા મોબાઈલ નંબર સ્ક્રીનશોટ પાડીને મોકલી દેશો. જોઈ શકો છો આ બધી ડિઝાઇનો જોરદાર અને મસ્ત મજાના નવા ઇંગ્લિશ કલર કોમ્બિનેશન રહેવાના છે. એમાં યલો કલર તમને ઓપન કરીને બતાવી દઈશું. જો સરસ મજાની આ સાડી રહેવાની છે. બ્લાઉઝ પીસ, પલ્લુ, કાપડની વાત કરીએ તો એક ગ્રેડ ક્વોલિટીનું મટીરિયલ રહેવાનું છે બધું. જો પલ્લુ એકદમ સરસ મજાનો રહેવાનો છે અને આખી સાડીની અંદર ઝીણી બુટ્ટીવાળી ડિઝાઇન રહેશે અને આ બ્લાઉઝ પીસ રહેવાનો છે. અને કલર મેચિંગની વાત કરીએ તમે જોઈ શકો છો બધા મસ્ત મજાના ઇંગ્લિશ કલર મેચિંગ રહેવાના છે. જો જે તમને ગમે સ્ક્રીનશોટ પાડીને મોબાઈલ નંબર ઉપર મૂકી દેશો અને ફરજિયાત બે સાડીનો ઓર્ડર કરવાનો રહેશે. જો એક રાઈ દાણાની અંદર આ નવી પેટર્ન આવી ગઈ છે, એકદમ ઝીણી જેમને પહેરવી છે એમના માટે મસ્ત મજાના આખા નવા કલર કોમ્બિનેશન રહેવાના છે. જોઈ શકો છો કોમ્બિનેશન એકદમ ડિફરન્ટ અને સરસ મજાના રહેવાના છે. આમાં પણ તમને રાણી કલર બતાવી દઈશું ખોલીને. કાપડની વાત કરીએ તો એકદમ જો લચકાદાર રહેશે અને સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. જો અને પલ્લુની વાત કરીએ તો એકદમ બેસ્ટ પલ્લુ રહેવાનો છે. એકદમ સિમ્પલ અને સોબર આ આખી પ્રિન્ટ રહેવાની છે. જે ચારસો ને પાંચસો રૂપિયામાં જે સાડી બજારમાં છે એ રેટની આપણે ત્રણસો ને પચાસ રૂપિયામાં તમને મળી રહેશે. જોઈ શકો છો, મસ્ત મજાની આખી ઝીણી ડિઝાઇનની સાડી રહેશે અને બ્લાઉઝ પીસ પણ એકદમ મસ્ત બુટી બુટીનો રહેશે. જોઈ શકો છો કલર એના એકદમ મસ્ત મજાના કલર રહેવાના છે. રેડ અને પર્પલ કલર પણ જોરદાર રહેવાનો છે અને રામા કલર પણ એકદમ મસ્ત મજાનો રહેવાનો છે. આજ સુધીમાં તમે આઠસો નવસો સુધી બ્રાસોમાં સાડી જોઈ છે. તમને આજે આ ત્રણસો ને પચાસ રૂપિયાની અંદર બ્રાસોને પ્રિન્ટ બતાવશું. જોઈ શકો છો, જો રિયલ બ્રાસો એ ટાઈપની આખી પ્રિન્ટ દેખાશે અને છે પ્રિન્ટ જ. જો કલર મેચિંગ જોઈ શકો છો, કેટલા મસ્ત મજાના મેચિંગ રહેવાના છે. બ્લેક છે, મજંટા છે અને રામા કલર છે. આ પણ એકદમ મસ્ત મજાનો અત્યારે સ્ટોક ચાલે છે અને મસ્ત મજાની ડિઝાઇન રહેવાની છે. જો જેમને ઓર્ડર કરવો છે ફટોફટ ઓર્ડર કરી દો, પછી કહેતા નહીં કે રહી ગયા, કેમ કે આ સ્ટોક ઝડપીમાં ઝડપી પૂરો થઈ ગયા છે. આ બધી ડિઝાઇનો જોઈ લો. અઠવાડિયા પછી તમે જે ઓર્ડર કરો ડિઝાઇન એ પછી હાજર હશે, એ ડિઝાઇનો તમને જોવા મળશે, વિડીયો વાળી ઓછી મળશે. જોઈ શકો છો, મસ્ત મજાની આ બ્રાસો ટાઈપની આખી પ્રિન્ટ રહેવાની છે. અને મેચિંગની વાત કરીએ તો મેચિંગ પણ કેટલા મસ્ત મજાના છે, તમે જોઈ શકો છો. બ્લેક છે, પિસ્તા છે, બ્લુ છે, રામા છે અને ગાજર કલર પણ જોરદાર રહેવાનો છે. અને કલમકારીની અંદર આજે તમારા માટે બે ડિઝાઇન લઈને આવ્યા છીએ. બંને ડિઝાઇન એકદમ એક ગ્રેડની ડિઝાઇન રહેવાની છે. જોઈ શકો છો, એકદમ ફ્લાવરની અને આખી સરસ મજાની પ્રિન્ટ રહેવાની છે. જોઈ શકો છો, મેચિંગની વાત કરીએ તો મેચિંગ પણ એકદમ બેસ્ટ રહેવાના છે. અને આપણી આઈડી હજી તમારે ફોલો કરવાની બાકી છે તો ફટોફટ ફોલો કરી દેજો, કેમ કે અહીંયા તમને રોજે રોજ નવી વેરાયટી, નવું ક્રિએશન રોજે રોજ વિડીયોમાં જોવા મળી રહેશે, નવી અપડેટ. જોઈ શકો છો, આ પણ મેચિંગ બહુ મસ્ત મજાના રહેવાના છે. જો આખી મસ્ત મજાની કલમકારી પ્રિન્ટ રહેવાની છે અને એક પીસ ઓપન કરીને બતાવી દઈશું. પલ્લુની વાત કરીએ તો મસ્ત મજાનો કલમકારી આખો પલ્લુ રહેશે. જો બેસ્ટ ક્વોલિટી ત્રણસો ને પચાસ રૂપિયાની અંદર સાડી મળી રહેવાની છે. તો આપણે આસોપાલવ સાડીની વિઝિટ કરો અથવા ઓનલાઈન ઓર્ડર પણ તમે કરી શકશો. બ્લાઉઝ જુઓ, કેટલું મસ્ત મજાનું બ્લાઉઝ રહેવાનું છે. જો ફરજિયાત કમ્પલસરી બે સાડીનો ઓર્ડર કરવાનો રહેશે. જો ઘેર બેઠા હોમ ડિલિવરી તમને ફ્રીમાં મળી રહેશે, એનો કોઈ ચાર્જ નહીં લાગે. જોઈ શકો છો, જે હાજરમાં ડિઝાઇન હશે એ જ તમને મળશે. તો ફટોફટ ઓર્ડર કરી દો. આમાંથી તમને કોઈ પણ પેટર્ન ગમતી હોય તો જોઈ શકો છો. આ પણ મસ્ત મજાનો આખા ઇંગ્લિશ કલરની નવી પ્રિન્ટ રહેવાની છે. સુપર. એક સાડી મંગાવશો એટલે ફરજિયાત તમને બીજી પાંચ સાડી મંગાવશો એ ટાઈપનું મટીરિયલ રહેવાનું છે. અને આ કોઈ ઓનલાઈન દુકાન નથી, આપણે asopalav સાડી શોરૂમ આપણે શોપ છે મોટી પાલનપુરની અંદર. તો કોઈ ગભરાવાની જરૂર નહીં કે આપણે ઓર્ડર કરશું તો સાડી મળશે કે નહીં મળે, પેમેન્ટ આપણું કે અટવાઈ જશે. તો ખાસ બિંદાસ તમે રહેજો.
આપણું ગૂગલની અંદર તમે મેપમાં જોઈ શકશો, asopalav સાડી શોરૂમ છે, શોપ રિયલમાં અહીંયા છે, એટલે અહીંયા તમારે કોઈ એવું ગભરાવાની જરૂર નહીં. જોઈ શકો છો. અને આપણા અકાઉન્ટની અંદર જ તમારે પેમેન્ટ કરાવવાનું છે. બીજા કોઈના નંબર ઉપર કોઈને પૈસા ટ્રાન્સફર નહીં કરવાના. asopalav સાડી શોરૂમનું જે સ્કેનર છે એમાં જ તમારે પેમેન્ટ કરવાનું રહેશે. ખાસ જોઈ શકો છો, બીજા કોઈ નંબર કે બીજા કોઈ નામ ઉપર તમારે પૈસા ટ્રાન્સફર કરવાના નહીં. જોઈ શકો છો, આ પણ મસ્ત મજાની ગાળા પ્રિન્ટ રહેવાની છે. આના મેચિંગ પણ એકદમ મસ્ત મજાના રહેવાના છે. જોઈ શકો છો. જેમને વીડિયો ગમ્યો હોય એ શેર કરી દો અને સાડી ગમે એ સ્ક્રીનશોટ પાડી મોબાઈલ નંબર ઉપર મોકલી દેશો અને શોપની વિઝિટ કરો. અહીંયા તમને બધી જાતનું ક્રિએશન મળી રહેવાનું છે.